જામનગરથી બોલું છું, આપણે મહાકાલ સેના પ્રમુખ જયદીપસિંહ ઝાલા.
હા હા હા, જયદીપભાઈ, જય માતાજી ભાઈ.
હા, જય માતાજી. મેં તો બાપુ તમે આ સ્ટેટમેન્ટ આપ્યું સાહેબ, વ્યાજબી નથી સાહેબ.
જી જી. ના, એ તો ખોટું છે, પણ ટ્વિસ્ટ કર્યું છે એને.
હે એમ નહીં, એમ નહીં સાહેબ, આ તમે આ દરજાના લેવલ માણસ થઈને સાહેબ તમે યાર એક તો રાજપૂત સમાજ, હા
હા, એ જુદું. હા, એ નહીં, મીડિયા એવું નથી, એને ચલાવ્યું છે ખોટું. એને મીડિયાએ ખોટું ચલાવ્યું છે, એના બધા ટીવી પર આવે જ છે.
એ તો આ ટીવીમાં મેં જોયું, તમે તમે જે બોલ્યા ને મેં સાંભળ્યું તે એવું નથી.
હમ હમ
તમે બોલો છો કે તમે ખોટા છો બાપુ. આમાં રાજપૂત સમાજ રાજપૂત સમાજને તમારા ઉપર માન અને ગૌરવ છે.
કયા મુદ્દા પર પેલા?
આખા રાજપૂત સમાજના કરણી સેનામાં લઈ ગયા હતા કે આપણે પદ્માવતીના કેસ રાજપૂત સમાજના દીકરાઓના પાછા ખેંચાશો, ખેંચાણા બાપુ?
હા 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 હા, ના, એ તો ચાલુ જ છે પ્રક્રિયા, એક દિવસે ના પતન પેલા.
ના ના, તો એમ નહીં, કેમ આ પટેલ સમાજના તરત ખેંચાઈ ગયા, આપણા તમે ના ખેંચાવી શક્યા? કેમ કે આ લોકોને રસ જ નથી ભાજપને.
કયા કયા?
આ રજવાડાનું મ્યુઝિયમ હતું, કાંઈ થયું? એક એક ભાજપના નેતાથી થયું? આખી એક આટલા ધારાસભ્ય છે, તમે ધારાસભ્ય હતા બાપુ, બરોબર? કોઈનાથી કાંઈ નથી થતું, પણ રાજપૂત સમાજ ઉપર અત્યાચાર થતો. એક તો બીજા સમાજના લોકો આપણા ઉપર ટિપ્પણી કરતા હોય છે. અને બાપુ અને બાપુ મારી વાત મારી વાત સાંભળો બાપુ.
એટલે યાર આપણે, અરે હું તો પ્રમુખ છું બાપુ.
અને તમે આવડા આવડા મોટા વડીલ આગેવાન થઈને તમે જ રાજપૂત સમાજ ઉપર ટિપ્પણીઓ કરશે અને આપણા જ સમાજના?
નથી, એ મીડિયા ખોટું ચલાવ્યું છે.
ના ના, એ તો અમે બધા સાંભળ્યું, પણ એમ નહીં બાપુ, આ તમે જ આપણા રાજપૂત સમાજના વડીલ થઈને તમે જ રાજપૂત સમાજ ઉપર ટિપ્પણી કરશો તો આમાં સમાજનું શું થશે?
વાસ્તવિકતા જુદી, ટ્વિસ્ટ ટ્વિસ્ટ કરી છે, ટ્વિસ્ટ કરી છે.
આમાં તો પછી બહારના તો આપણી
થઈ જ નથી. તમે ખોટું, તમે મુદ્દો મૂકી દો, એકના એક પકડી ના રાખો. નથી થઈ કહું છું તો.
ના ના, તમે બોલ્યા જ છો બાપુ, બધાને ખબર છે, સ્ટેટમેન્ટ છે,
હમ હમ.
એ તમારે સ્વીકારવું પડશે, એમાં નહીં હાલે.